યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. rajakiy parti Hindustan Nirman દળના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે કચ્છના શશિકાંત પટેલની નિમણૂક કરાઈ.
ડોક્ટર પ્રવીણ તોગડિયાના અધ્યક્ષતામાં કામ કરતી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની rajakiy parti Hindustan Nirman દળના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે કચ્છના ઉત્સાહી એવા કાર્યકર્તા શશિકાંતભાઈ પટેલની વરણી કરાઈ છે. આ જવાબદારી બાદ તેઓ ભુજના સ્વામિનારાયણ મંદિર આવી પહોંચ્યા હતા. કાર્યકર્તાઓએ શશિકાંતભાઈનું ફટાકડા ફોડીને સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ઢોલ શરણાઈ સાથે વાતે ગાતે શશિકાંતભાઈ તેમના કાર્યકર્તાઓ સાથે સ્વામિનારાયણ મંદિરમાં દર્શનાર્થે પહોંચ્યા હતા. ત્યારબાદ સંતોના આશીર્વચન લઈને જય ભારતના નારાઓ લગાવ્યા હતા. ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકેની જવાબદારીને લઈને શું કહે છે કચ્છી શશિકાંતભાઈ પટેલ તે સાંભળીએ.
આજે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા માટે મંદિરના પરમ પૂજ્ય વંદનીય મહંત સ્વામી અને સાધુ સંતોના આશીર્વાદ લેવા માટે હું અને અમારી જિલ્લા કાર્યકર્તાની ટીમ મારી હિન્દુસ્તાન નિર્માણ દળ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકે ભારતના હિન્દુ હૃદય સમ્રાટ સાધુ સંતોના લાડીલા એવા ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાના આદેશથી આ જવાબદારીમાં મારી નિમણૂક થયેલ છે. આપણા કચ્છ માટે અને કચ્છના ઇતિહાસમાં જેટલી પણ રાષ્ટ્રીય પાર્ટીઓ છે, ભારતના આઝાદી પછી કોઈ પણ કચ્છીને પ્રદેશ પ્રમુખ સ્તરનું સ્થાન કોઈ પણ રાજકીય પાર્ટીએ આપ્યું નથી. ડૉક્ટર તોગડિયા સાહેબ એક કચ્છી તરીકે ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે મને જ્યારે આદેશ કર્યો છે ત્યારે માત્ર હું પ્રમુખ નથી, કચ્છની જનતા આ ગુજરાતની પ્રમુખ છે. આવનારા દિવસોમાં સાધુ સંતોના આશીર્વાદથી કચ્છની જનતાને હું પ્રેમથી કહેવા માગું છું, આપ સૌના મિત્રોના સહયોગથી ગામડાના છેવાડા સુધી હું મેસેજ આપવા માગું છું કે ભારતના આઝાદી પછીના આટલા વર્ષો બાદ કચ્છે જે ભારતને આપ્યું છે એના વળતર રૂપે પાંચ ટકા પણ ગુજરાતની સરકાર હોય કે ભારતની સરકાર હોય કચ્છની ચિંતા કરી નથી. આગામી દિવસોમાં હું વિશ્વાસ આપું છું કે ગુજરાતની અંદર જો હિન્દુસ્તાન નિર્માણ દળની સરકાર બનશે તો કચ્છના દરેક ગામોમાં નર્મદાના પાણી, કિસાનોને પૂરતા ભાવ, સાધુ સંતો મંદિરોની રક્ષા, આરોગ્ય, શિક્ષણ, આજે અનેક યુવાનો બેરોજગાર છે તો તમામ યુવાનોને રોજગાર માટેના પ્રયત્ન, મહિલાઓની સુરક્ષા, અંતે ગુજરાતની જનતા, ભારતની જનતા અને કચ્છની જનતાનું સન્માન જળવાય, એમની સમૃદ્ધિ બને, એમની સુરક્ષા બને, પાકો વિશ્વાસ, પાકો ભરોસો, જેટલું બોલીશું એટલું કરીશું, જેટલું કહીશું એનું અમારા જીવનમાં આચરણ કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજે અમને મહંત સ્વામીના હૃદયથી આશીર્વાદ મળ્યા છે. ભગવાન સ્વામિનારાયણ, ભગવાન રામ અને ભગવાન સચ્ચિદાનંદ સ્વરૂપ કૃષ્ણ અમારી સાથે રહે, અમારા કાર્યકર્તાઓને શક્તિ મળે અને કચ્છ અને ગુજરાતની સારામાં સારી સેવા કરી શકીએ અને સેવાના માધ્યમે એક ઇતિહાસ બનાવીએ, એ જ અમારી અભ્યર્થના, એ જ અમારી અપેક્ષા. ભારત માતા કી જય, વંદે માતરમ.
અરે, આ કુર્તીનો શું ભાવ?
One fifty nine madam.
અને આ shirt?
One fifty nine.
અરે, આ ભાઈ હેંગ થઈ ગયા લાગે છે. બધાનો ભાવ વન ફિફ્ટી નાઇન જ બોલે છે.
<laughs> અરે, આ ભાઈ જ નહીં, વન સેન્ટરની આ ઓફર સાંભળીને આખું ભુજ હેંગ થઈ જશે. દરેક વસ્તુ મળશે માત્ર વન ફિફ્ટી નાઇન રૂપીઝમાં. One Centre at Seven Sky Mall, Airport Road, Bhuj.
વીરબડા અડભંગ દાદાનો સાતસો ઓગણસાઠમાં જન્મોત્સવ સંવત બે હજાર પંચોતેર ફાગણ વદ એકમ તારીખ એકવીસ ત્રણ બે હજાર ઓગણીસ ગુરુવાર અને ફાગણ વદ બીજ તારીખ બાવીસ ત્રણ બે હજાર ઓગણીસ શુક્રવાર રામપર તાલુકા અબડાસા ખાતે વીરબડા અડભંગ દાદાનો સાતસો ઓગણસાઠમો જન્મ ઉત્સવ ઉજવવાનું આયોજન તારીખ એકવીસ ત્રણ બે હજાર ઓગણીસ ગુરુવાર અને તારીખ બાવીસ ત્રણ બે હજાર ઓગણીસ શુક્રવારના કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગે સર્વે ધર્મપ્રેમીઓને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. કાર્યક્રમની રૂપરેખા તારીખ એકવીસ ત્રણ બે હજાર ઓગણીસ ગુરુવાર પૂજન, હારારોપણ, ધજારોપણ સવારે અગિયાર કલાકેથી, સંતવાણી રાત્રે અગિયાર કલાકે. કલાકારો દેવરાજ ગઢવી, હરિભાઈ ગઢવી, જીતુગીરી બાપુ તેમજ સાથી કલાકારો એચવી સાઉન્ડ તથા સોનલ સ્ટુડિયોના સંગાથે.
તારીખ બાવીસ ત્રણ બે હજાર ઓગણીસ શુક્રવાર, દાદાશ્રીની વીર પૂજા તથા શસ્ત્ર પૂજા સવારે નવ ત્રીસ કલાકે, સમૂહ પ્રસાદ બપોરે બાર ત્રીસ કલાકે. શુભ સ્થળ શ્રી અબડા અડભંગની જગ્યા, રામપર અબડા, તાલુકો અબડાસા, કચ્છ. નિમંત્રક શ્રી વીર અબડા અડભંગ મેળા સમિતિ.